મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ચાર્જ સંભાળ્યો. પ્રફુલ પાનસેરિયાએ આરોગ્ય મંત્રી તરીકે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. પૂજા અર્ચના કરી પ્રફુલ પાનસેરિયાએ ચાર્જ સંભાળ્યો. પ્રફુલ પાનસેરિયાના સમર્થકો ઉપસ્થિત રહ્યા.
નવા વર્ષ પહેલા નવા મંત્રીઓ છે તેમનો ચાર્જ સંભાળી રહ્યા છે, ત્યારે પ્રફુલભાઈ પાનસેરિયા જો શિક્ષણ મંત્રી હતા ત્યારે અત્યારે તેમને આરોગ્ય વિભાગના મંત્રી તરીકે ચાર્જ છે તે સંભાળ્યું છે. તેમની સાથે વાત કરીએ. સાહેબ, શું પ્રાથમિકતા રહેશે આરોગ્યમાં, ખાસ આજથી તમે ચાર્જ સંભાળ્યો?
આમ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતની અંદર જે વિકાસનો પાયો નાખ્યો એમાં ખૂબ મહત્ત્વનું હેલ્થ વિભાગને એમણે પ્રાયોરિટી આપી હતી અને આજે ગુજરાત અનેક ક્ષેત્રોની અંદર હેલ્થ વિભાગમાં ખૂબ સારી સેવા આપી રહ્યું છે. ત્યારે એ રાહ પર અમે ચાલીને અમારા થકી ક્ષતિ ન રહી જાય એમનો પહેલો અમે પ્રયાસ કરીશું. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે અમે એમના માર્ગદર્શન નીચે ગુજરાતમાં બેસ્ટ મેડિકલ સેવા પ્રાપ્ત થાય એવા અમે પ્રયાસ કરીશું.
ખાસ કફ સિરપનો મુદ્દો હોય કે પછી દવાનો મુદ્દો હોય, એ બાબતે તમારું વિઝન શું છે, કઈ રીતના કામ કરશે?
ડુપ્લિકેટ વસ્તુ બનાવનાર, ગરીબ દર્દીઓને નું ચોરી જનાર, યોજનાઓની અંદર કૌભાંડ કરનાર સરકાર ક્યારેય બક્ષવાની નથી. અગાઉ પણ એમને સજા થઈ છે ને હાલમાં થશે અને આવનારા સમયમાં આના ઉપર બાજ નજર રાખીશું.
આ રીતે આજથી તેમને વિધિવત રીતે તેમનો ચાર્જ સંભાળ્યો છે અને વસૂટિયાની સામે સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે તેવું પણ તેમનું કહેવું છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે મૌલિક ઉપાધ્યાય, tv thirteen Gujarati, Gandhinagar.